હા, સમૂહ શું કરવાનું? રૂપિયા તો કોઈ ગોમમાં હાલે એવું નહીં, અને પેલાના પૈસા કેવી રીતના મારા હાલવા? અમુ શું કરું? ગોમ છોડીને તો જવાય ના, ગોમ આપણું છે તો છોડીને કેવી રીતના જવાય? અને અમે હંતાતા ફરીએ તોય કેટલા દાડા હંતાઈ હંતાઈને ફરવાનું. અમુક ગોમમાં ના હોય તો દોડ દોડ નહીં કરવું અને શું હંતાવું એ નહીં. રહું છે તો ઘેર જ રહું છે. અમુક મારા પહાણ ખરું ને એક જ રસ્તો છે, ના હોય તો એ રસ્તો અજમાવવો પડશે, તાણે જ મારા પૈસાનું કોક થહ, નકર કોઈ મેળ પડાયો નહીં. અને આ બધા રહ્યા ને એરા મને નહીં જીવવા દે, મહિના ખાઈ એમ કરીશ. મારા ગોબરભાઈ મને કીધેલું છે કે જીવન ગમે તેવી મુશ્કેલી આવે, ગમે તેવી તકલીફ પડે ને તો અરે રસ્તા જજે તું, એના રસ્તા જાય ને એટલે બધું દુઃખ તું ભૂલી જઈએ. ના હોય તો એરો રસ્તો અજમાવવો પડશે, તાણે જ આ જીવનનો વર પડશે. ના હોય તો એરો જ રસ્તો અજમાવો દે, મૂડી પડીએ ને એરી જ હાથબી પડશે તાણે જ. હાશ, મારા બાપો ખરા ને કઈ જતા કે બેટા ગમે તેવું દુઃખ પડે ને તકલીફ પડે ને તો આરા રસ્તા જજે, એટલે કોઈ દુઃખ કે કોઈ તકલીફ નહીં રહે. ના હોય તો મારો જ રસ્તો અજમાવવો પડશે તાણે જ. અમુક કોઈ રહ્યું નહીં પાછળ, બસ આટલું છે મારા બાપાની મૂડી, અરે હાચીને બેહરવું પડશે તાણ.
પણ કાલ તો જીવણીઓ નાહી ગયો તો ને, અત્યારે તો ઘેર આવ્યો છે કા?
અત્યારે મામા જીએ તાણે ખબર પડે જીવણિયા પહાણ.
કોઈ રાત તો કોઈ હેતરમાં નહીં બેહી રહ્યો હોય કા?
ઓનો હો ઠેકાણો, મને જીવણિયાના પૈસા આલ્યા છે મામા, મને ચિંતા છે. શંકા ઘેર ખરા ને માર મામી આપણા બેની ધૂળ કાઢી નાખશી એવું લાગે છે.
તારી મમ્મી બોલે છે ને તે મને આમ કરવા વેણ બોલે છે ને તે મને ખમાતું નહીં ખમાતું.
અરે રાતે ખાવા બેઠો તો ને બે પોઈન્ટ એવા બોલ્યા ને માર મમ્મી, ખાવાનું પડી મેલ્યું એવું થતું તું. કીધું ખાવું દહીં પૂંછડામાં પહેરી ગયું ખાવાનું બધું આ.
ભોળા ગમે જેટલું ખાઉં છું ને તોય હુકાઈ જાય છે, હુકાઈ જાય છે. તારી મમ્મી ખરી ને આ જીવણિયાન વાદે મારો જીવ લે. હા,
પણ આ મૂર્ખોને ખબર નહીં પડતી કે હોમાં માણસોને આવી રીતના ફસાઈએ છીએ, તે ના હોય તો પેલા ચોખવટ કરીએ વાતની.
આ તો એ રે તો ડૂબ્યો પણ તારા મામાને ડૂબાર્યા.
અમે તું તો કે મુવો જતો રે તો ઉપર પણ શેડી અમારું શું થાય? આ મૂર્ખો છે મૂર્ખો.
ભોળા ગમે તે થાય પૈસા વખોરવા પડશે. ઓહો હો હો,
કહે
ઘેર તો આવી ગયો હજો કે હું વગારાવા બેઠો. હા,
જોજો જીવણ, જો જીવણ,
આ જોજે લોકોના પૈસા લઈને થોડું એ મનમાં સા, થોડું એ મનમાં સા ના.
મને કશું ચિંતા નહીં, કશું પડી નહીં, બીજાનું જે થવું હોય થાય, પણ આપણું તો હાલ સારું થયું છે કે એવું છે ના પહાણ મૂર્ખા પહાણ.
ભોળા ભજન ગાતો હોય એવું નહીં લાગતું.
આમાં ચાંદનો ભક્તિ લાઈનમાં વળી ગયો, જો કે કોમ સેવા કરે છે,
બધી બાતથી પટી ગયો હે ને એટલે અમે ભજન કરવા બેઠો સારે.
પણ આપણો ભજન થઈ જાય કે મને એવું લાગે છે.
પચીસ ના ઝઘડામાં હીલો ખોવાનો મારો વગડામો. હે રમતા જોગી આયા નગરમો, રમતા જોગી આયા જી. હું તો હારીએ નહીં જાઉં મોડીમાં, મારું મન લાગ્યું ફકીરીમાં. એ આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, સેવકના રુદિયા મોહર જો રે. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. એ મારી ઈડોની ન ફૂમતા ચાર ખોવાણી મારી ઈડોમણી, એ અરે ઈડોણી ને કરણીએ તારો. હે ભગવાન, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય. પહેલી વેલા ભજનમાં બેઠો છું કેટલા મારા બાપોરિયાને ભજન કરતા, પણ હું તો નવું નિહાર્યો છું, ભૂલી જો હો. ફરીથી કહું છું, માફ કરી દેજો ભગવાન, ભૂલ થઈ જાય. હે રે ઢોમણી ને હે કરણીએ મારો પરણ્યો સીધ પોર જાય, ખોવણે મારે ઢોમણી. હે રાત્યો અંધારી સતીને વાય કયાયો જી. હે જી મારે જાવું ગુરુ ને દરબાર રે આજી. રાત્યો અંધારી સતીને વાય કયાયો જી. એ જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો મેળું જગારે, જાગરે માલણ જાગ. ઓહો, અવળું જ્યો, અવળું જ્યો. હે ભગવાન માફ કરી દેજો. હે ભગવાન, આ તો ચોબડાની જીભ છે, ઓમય વળી જાય ને ઓમય વળી જાય. માફ કરી દેજો હો, મને ભૂલ થઈ હોય તો માફ કરી દેજો, મારી ભૂલ થઈ છે. અમે આજ પસંદ આવું ભજન નહીં ગાઉં, ભૂલી જો હો ભગવાન, માફ કરી દેજો. ગીત ગાઈ લીધું ભજનની બદલીમાં. મારા બાપા અંગાત જતો પણ મને થોડું યાદ ઓછું રહે ભજનનું એટલે. હે ભગવાન માફ કરી દેજો હો. અમુસાને ભગત થઈ જશો ભગવાન હો, તમે ચિંતા કરશો ને. હું તો હે ને ભજન બધા શીખવા પડશે, તાણે મેળ પડશે, એમને કોઈ મેળ પડાયો નહીં. મારા બાપો જ્યાં ને એના પછી આ મૂળી સંભાળી નથી મી, પણ અમે સંભાળી લીધી છે. અમે તો મારા બસ ને બે ટાઈમ ભજન જ કરવાનો, કશું કરવું નહીં. હે ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય, ના ના રે રેવાય, ના ના રે સેવાય, ના કોઈને કહેવાય, હાય હાય.
અરે હાય હાય, શું વાત કરો છો?
જો
આ હું લઈને બેઠા હો?
નહીં દેખાતું મારા બાપાની મૂડી છે.
અમે તારા બાપો જતા રહ્યા ઉપર મૂડી, તું એક બાદ મેલ ને બીજોની મૂડી કાઢવાનું કર જીવણિયા.
એ ભણ્યા, મૂડી કોઈ નહીં મેલવાની એક બાજુ. સરપંચ જો, મોહ માયા મિલકત બધું મેલી દીધું છે. આ બૈરો છોકરો બધું મેલી દીધું. આમાં જીવનમાં હે ને જીવવું હોય તો બસ એ ના તંબુરો લઈને બેહરાવાનું છે. આમ કશું કરવાનું નહીં, ભક્તિમાં તલ્લીન થઈ ગયો છું. ઉપરવાળા ઉપર મૂકી દીધું છે બધું.
એટલે આ તંબુરો લઈને બેઠા એટલે બધું પટી ગયું?
અરે મોહ માયા બધું મેલી દીધું છે.
મેલી નાખી દીધું, સોની મને ઘર મેકી નાખી દેશે એમ કે.
ઘર મેકીને જાય છે ને એ મારો હરી પાછી લાવશે,
અમે જીવણિયા પાછો આવશે તાણા આવશે, પણ અમારું શું થશે એમ કઉ છું વચ્ચે.
તી તો તંબુરો લઈ લીધો, લે અમારે શું લેવાનું?
આમ ના વાત તો
એ ઉપરવાળો પૂરું કરશે બધું મારું.
અલ્યા જીવણિયા ના વાત તો પછી અમે મંજીરા લઈ લઈએ એમ કઉ છું.
એ એના વાદે કોઈ મંજીરા આપડે નહીં.
તાણે પછી
ખખા બંધ કર, બંધ કર, તંબુરો બંધ કર.
સરપંચ હું તો શું કઉ છું, અમે ના હોય તો મારી લારમાં તમે બેસી જો. અમુક કોઈ રહ્યું નહીં, અમે જીવી હે ને કશું કરવાનું નહીં, બસ હે ને ભક્તિ કરવાની. હું તો શું કહું, આ પૈસા ને મોહ માયા બધું મેલી દો, કશું નહીં, પૈસા જ છે ને કાલ નહીં.
તું તંબુરો મેલી દે ને મારા પૈસા આલવાનું કર ભાઈ.
એ સરપંચ એ પૈસા ને એ મારો હરી ઉપર વાળો હાલશે,
એ જીવણિયા, એટલે કોઈ મેં ભગવાનને પૈસા નહીં આલ્યા, તને પૈસા આલ્યા હે.
એ
તારે ભક્તિ કરવી હોય તો કરજે, પેલા મારા પૈસા આલ દે, પણ તંબુરો લે કે ઢોલકી લે એ મારે નહીં જોવાનું.
એ ઉપર વાળો ભગવાન રહ્યો ને એ બધું પૂરું પાર પાડશે.
હું પર પડશે લે?
અરે જેના પાસે પૈસા લીધા હોય એનું બધું પૂરું હીરો કરશે. દેવું ભરવા વાળો હીરો છે, મારા તો હાથમાં હું છે ભાઈ.
એટલે જીવણિયા ભગવાન લેવા આવ્યા હતા પૈસા માર પાસે.
એટલે તાગરથી નથી કર્યા છે.
આ મૂર્ખા વાપર્યા છે તે ભગવાન પાસે હલાવે છે, છો મેળ આવે લ્યા.
જો ખાલી હાથે આયા બંદા ખાલી હાથ જાએગા,
જો પટી ગયું.
ક્યાં લેકે આયા બંદા ક્યાં લેકે જાએગા.
એ બધી વાતો મારા ભક્તિની હોભરવી નહીં. મને ખબર છે તું મણ ઉંદેરા ખાઈ પાટે બેઠો હો. પૈસા કાઢ, પૈસા કાઢ ને તંબુરો ભોઢા મેલ્યો હો.
સરપંચ પૈસા પૈસા મારા પાસે નહીં, એ ઉપર વાળો પૂરું કરશે આપણું.
એ જીવણિયા મૂર્ખા, આજ સુધી ખરા ને તે બધા રહેતા જ કર્યા લ્યા, અને હું તો ભક્તિમાં વળ્યો છું.
એટલે
તને શરમ આપી દો, શરમ આપી દો.
અમે
તું એક નંબર નો ખરો ને પાપી ને પાખંડી છે. તું તો લે ભગવાન ને ક્ષેત્ર લ્યા, એટલે ભગવાન ને જલસા કર્યા હે.
મારા બાપાએ કીધેલું છે કામ હે ભગવાનનું નામ લેવાનું જીવે જાગે તાંજો સુધી.
આમાં તારો બાપો તંબુરો વગાડી વગાડી મળી ગયો છે.
અમે તા
અમે મારા હાથમાં આવી ગયું છે
હું કા ભગવાન નું નામ ભગવાવું છું તું?
એ બધું મેલજે જીવણિયા, પૈસાનું કરવાનું છે કે પેલા
તું તો નરકમાં જ્યાં નરકમાં ભગવાન ને ક્ષેત્ર છે, ભગવાન લોકોના અહીંથી ખાઈ ગયો છે અને હું તો તંબુરો લઈ બેસી ગયો.
એ ઉપર વાળો.
શરમ આપી દો, શરમ તને.
અમે સરપંચ જો બે ટાઈમ ભગવાનનું નામ લેવાનું અને ભગવાનના ઉપર બધું છોડી દીધું છે, એ પૂરું પાર પાડશે બધું.
જે કોઈનું હારું કર્યું હલે, હારું કર્યું તો ઉપરવાળો તારું પાર પાડશે.
જો સરપંચ, કુંવરબાઈ નું મમેરું ભર્યું હતું ને એ રીતના મારું એ દેવું પડશે.
એ બુદ્ધિ વગરના, એ તો ખરા ને અસલ ભગત હતા, અસલ ભગત.
હું એ અસલ જ થઈ ગયો છું આજથી.
તું તો ઠગ ભગત છે જીવણિયા, તારું કોઈ ના આવે લ્યા.
આમાં એકે ભજન લીટી આવડતી નહીં, મોટો તંબુરો ખોરામ લઈને બેસી ગયો છે.
આવડે છે, રાગ રાગ આવડી જશે.
હે, એ જીવન મશ્કરી કરે જો પૈસા આલવાનું કરજે, નકર મારું મગજ જતું રહ્યું.
પેલા
હમણાં ભજન નહીં ખવાયો કે આમાં લાફા મેલ્યો.
સરપંચ, અમે એ ભગવાન ઉપર છોડી દીધું, તમારે લેવા હોય તો ઈવન પહાડ માગી લ્યો.
એટલે પૈસા ને હેલવાના જીવણિયા, પૈસા ને હેલવાના.
ખાલી હાથ શું અમુ મારા પહાડ એ તંબુરા સિવાય કોઈ નહીં.
જીવન ખરા ને અમે ખરા ને અમે હું કંટાળી ગયો. પેલી ભણાની મમ્મી ખરી ને મને ઘેર દવા પાય છે, દવા પાય છે કે
અમે મારા કોણ છે આગળ પાછળ કયો, મારે ડોશી જતી રહી.
એટલે તારા વાદે અમારા ઘર ગધારે ચરાવવાનું લે.
અમે એ ઉપરવાળા ભરોસે છોડી દીધું છે, એ બધું પૂરું પાર પાડશે.
આ નેતા વાળો લઈ ગયો છે, કોઈ ઉપર વાળો નહીં લઈ ગયો મારા રૂપિયા.
નેચર વાળો લઈ ગયો છે, પણ ઉપર બેઠો છે એને જોઈ રહ્યો છે.
એ તો જોઈ ગયો હા, પણ તું બારતો નહીં, તું બારતો નહીં.
અમે સરપંચ જે થવાનું તું થઈ ગયું. અમે ના ના હોય તો તમે મારા હંગાથી ભજનમાં આવી જાઓ.
શું જે થવાનું તું લે?
હે ને ભગવાનનું નામ લઈએ ને બે ટાઈમ તો આપણો દાડો કેવો સુધરી જાય. મારો આજે એવો સુધરી ગયો ને હોનાનો સૂરજ ઉગ્યો એવું લાગે.
આમાં તું સુધાર, તું સુધાર, દારો તો સુધરેલો જ છે, બીજા બધા તો સુધરેલા, તું બગડેલો છે, તારા સુધારવાની જરૂર.
રાત્યો અંધારી સતીને માય કયાયો જી.
અમે રાતી તો ઘેર નતો શકર વાયકમાં જોતો.
અરે ભજનમાં અમે ને બે ટાઈમ જવાનું છે અને જઈએ ને એટલે આશી આશી રાત તો ભજન ગઈએ. અમે જવાનું રોજ. મારા બાપો ખરા મને લઈ જતા.
જીવણિયા, તું અમારા પૈસાનું કોક કર, પૈસાનું કોક કર, તાર ભક્તિ કરી હોય તો કર, ના નહીં પાડતા અમે.
તું તાર જીવણિયા રાત દાડો ભક્તિ કર, પણ ખાલી પૈસા આલી દે ને મારા, એટલે જફા જતી રહ.
ભણા હું શું ખાલી હાથ, મારા પાસે કશું નહીં તંબુરા સિવાય. બરોબર છે.
ભોળા અરે ખરો ને, મારું મારું ફેવરી નાખશે જીવણિયો, મારું ફેવરી નાખશે, મને જંગલમાં મકેલ છે અરે હો.
એમાં જો ગમે તે થઈ જાય પણ હું પૈસા લીધા વગર નહીં રહ્યો.
એટલે હું કુવા પડું, હું કુવા પડું તમારા પૈસા વાલે.
ઈ પહાડે ના લાયા મારા પૈસા.
એ શમા કાકા, હમણાં નફો થયો હોત તો કે સારું કર્યું, અને નહીં મળતા એટલે મેં ખોટું કર્યું.
પણ મુરી તો મેં કાઢી કે મારી હું દશા તને ખબર છે?
મારી મારી વાત તો કરતા જ નહીં. જો તમને કહી દઉં, તમારા પૈસા મળવા હોય તો મળું, ના મળવા હોય તો કોઈ નહીં.
હું
હું કહેતો હતો એટલે કુંભના મેળામાં દાંતણની દુકાન કરીએ કે ઘેર રૂપિયા આટલા બધા બેઠા બેઠા આવું છે ને, લઈ લ્યો હાલતો હોય તો.
પણ જીવણીએ વાયદો કર્યો હમ ગમે તે કરીને લેવા તો પડશે કે.
શોમા કાકા, હું તો કઉ છું અત્યારે શિયાળો ચાલે છે ને, હવે તો ઠંડા પાણી નહીં નાખો એટલે પાર આવી જાય.
હું જીવણીઓ
આ જીવાણીયાના એકણ એક મહિનાથી એડામાં એડામાં તો મારા પગોની કળી થઈ જાય છે.
જીવણીઓ નતો કેતો ચાર દારા ખાલી હા ખાઈ દો, ચાર દારા.
તમારા એકલોના પૈસા નહીં લીધા, પેલા કાળિયાના કોક લાખ રૂપિયા લીધા છે. પછી પેલો ભાઈ જુગારીઓ આવ્યો તો કોક
એ કાર્યો તો હો સાઈડમાં રહ્યો, આપણા પૈસાની વાત કર.
તમે દસ વાગે ઉઠીને એકલ ઉઘરાણી આવે છે, પેલો સવારે પાંચ વાગે જીવણીઓ દાંતણ કરતો હોય તાણે ઉઘરાણી આવે છે. એમ કોઈ પૈસા ના મળે, ઠંડા છે. હું તો કહું છું ના હોય તો આજે ગરમ થઈ જાઓ, ચાર પાંચ લાફા મેલવા પડે ને તો મેલી દો, દોત પાડી નાખો ના.
હા
ઉઘરાણી એ રીતના થાય.
ઉઘરોણી દાબીન તો કરવી જ.
ભાઈ આલી દે, ભાઈ આલી દે, કોઈ પૂંછડું ના આલે કોઈ.
વાત સાચી છે, ગરમી કર્યા વગર કોઈ નહીં હાલે.
શોમા કાકા, આ જીવણિયાએ ભજનનું આયોજન કર્યું તું કહું?
હા શિખર
આ સરપંચ ને બધા ખાટલામાં બેહી રહ્યા છે, જીવણિયાના ખોળામાં તંબુરો છે.
મંડળી જ નહીં બોલાઈ.
પણ શોમા કાકા, આવા ટાઈમ ઉઘરાણી ના કરાય. હેડ જો શું ચાલે છે જોઈએ હેડો ને.
એ રમતા જોગી આયા નગરમ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જીવનલાલ, આવી રીતના ભજન મોતામાં ના થાય. શોક રાતે એનો પ્રસાદ બરસાદ કરવો પડે ને પછી ભજન થાય યાર. અને એકલા તંબુરાથી ભજન કરાતો હશે?
વાત સાચી કરી, વાત સાચી કરી. ના કરો,
એટલે પ્રસાદ ખાવા આવ્યા છો?
સોપરો પ્રસાદ જોવ.
ઓવા ચોખ્ખા જીનો બનાવ્યો છે.
હે તો
ઓવા આમાં લીટી પૂરી થાય ભજન એટલે વેચવાનો. હા, હજી થાર ગાવાનો બાકી છે.
આજીવન.
હવે થાર બાકી છે.
કશો વાંધો નહીં, ભજન પૂરો કરી દે પછી ઉઘરાણી કરીએ. હેડો પછી કરીએ બધું.
એ જીવન મોચમ ના બે યાર, કોક ચાદરું બાદરું લાવો પોથરો.
હા,
અને આટલા પાંચ જણાથી ભજન થાય જીવનલાલ? નરગો વાળા જોવું, ઢોલકી વાળો જોવો, મંજીરો વાળા જોવું, મારા જેવો ઊંચો માણસ હોય એના હાથમાં કાબે ને શોભ.
એટલે ઢોલકીને બધું કીધું નતું જીવનલાલે કે લઈને આવજો એવું?
આ મન કોઈ હમત કશું સમાચાર નહીં મળ્યા.
તમારે લાવવાનું કીધું તું ને?
પણ પણ ઢોલકી અમે થોડા રાખીએ છીએ.
અને સરપંચ, અમે તો આ ઈરાદા નતા ભજન કરવા હોય કણ ઉઘરાણી આય છે, લાખ રૂપિયા લેવાના છે તે
એટલે તમારે મનવા કે હું ભજન કરવા આવ્યો છું એમ,
તાને
ઓવે ઓવે
હું ઢોલકી વગાડવા આવ્યો છું એમ? આ કોહાદોર નહીં લાવ્યો ને કે હમણાં વાનું કોહાદોર કાઢી નાખો તમને.
શેમ શું થયું?
આ તંબુરો લઈને બેસી ગયો છે, ઉઘરાણી આવ્યો છું ને.
એ જીવણિયા, આ બધા નાટક કરતો નહીં. આમો ને આમો આવું ભક્તિનું એવું બધું અમન ના આવડે. તું સોનો મનો ખરો ને, શમા કાકાના લાખ રૂપિયા મેલી દે.
એટલે
ઉપર વાળો હાલશે ખેમા, ઉપર વાળા ઉપર છોડી દીધું છે બધું.
ખેમા એક કલાક થઈ ગયો, એક કલાક થઈ ગયો.
એટલે
પૈસા માગું છું એટલે કે ઉપર વાળો હાલશે.
એટલે અમારું ઉપર જવાનું.
ભક્તિમાં અમુક જોડાઈ જશું હું, અમુક કોઈ નહીં, ખાલી હાથે થઈ જશું.
જીવણિયા, તું ખરો ને પેલા બગલા જેવો છે. આમ આ પગ અધર રાખાય એટલે આપણા મનથી તપ કરે છે, પણ મારો વર્ષો જેવી પેલી માછલી નીકળે ને ડુબુક લઈને પકડીને પછી ગળી જાય છે. આ એનો છે.
મુઢા રામનું રામનું બગલમાં સરો, તું પૈસા આલવાનું કર ને મૂર્ખા.
ઓવર
ખેમા, હું તો હું કહું, ના હોય તો ભક્તિની લાઈનમાં જોડાઈ જો, અમુક મારા જેવા થઈ જો. જો મારા જેવી લાલચ રાખ્યો ને તો પાછા તમારા શરીર બીજા ફરશી અને એના શરીર શરીર ફરફર કરવું પડશે.
આ સલાહ નહીં માંગતા તારા પાસે લાખ રૂપિયા માંગીએ છે, સોની મની હાલવાનું કર.
ખેમા, પૈસા ભેગા કરશો ને કોઈ લઈને આયા નહીં, કોઈ લઈને જવાના નહીં. જો ભેગા કરેલા પડી રહે.
તારા બધ એટલે જીવન તારા બધું પટ્યું ને તું તો લઈને બેસી જાય, પણ અમારું શું થાય?
અરે પૂન કરવાનું રાખો તો રોમ રાજી થાય.
શમા કાકા, અરે મેઠો મેઠો વચન બોલે છે સરપંચ, આ બીજું કશું નહીં, આપણને પૈસા નહીં હાલવાની એટલે
મેં તો પૂન કરવાનું ચાલુ કરી દીધું આજથી.
આ કે પૂન કરવાનું ચાલુ કર્યું, જે લીધા એ આલવાનું કર પેલા હેર,
આ તું બધા પૈસા પાછા આલી દે ને તો ભગવાન રાજી જ થાય અને પુણ્ય જ થાય.
એ પૂન જ છે. ઓવે
એવી રીતના રાજી ના થાય ભગવાન, શોખ પૂન કરવું પડે, પૈસા ભેગા કરી.
કોક ના લઈને રાજી થાય છે રે.
અને કે રાજી ના થાય.
જીવણિયા વર રાખજે, આ પાપ કર્યું છે ને એના લીધે તો ભગવાન તને ખરા ને તેલનું કઢાઈ ઉકળતું છે ને એમાં તળતો કરશે તને.
અમે ચિંતા નહીં ખેમા, હું તો શું કહું, લોભ કર્યા વગર ના હોય તો ભક્તિમાં જોડાઈ જો. જો હું ભક્તિમાં જોડાઈ જઉં છું ને એટલે એ મજા છે. જો ખેમા, આ કાગડો અને કબૂતર રહ્યા, ઈવન પૈસાની જરૂર પડે ખરી?
ના
કદી કાગડો રે કબૂતરના ઈકણ ઉઘરાણી ગયો?
ના
કાગડો કદી તારા ઉઘરાણી આવ્યો કે મારા ખાવું છે ખાવાનું હાલ?
ના.
તો પછી આ પૈસામાં મોહ માયા નહીં લે, આ ભક્તિમાં વળી જો તો સારું છે. ભગવાન ગમે તે રીતે આલી દે. જો કાગડાને આલી દે છે ખાવાનું, કબૂતરને આલી દે.
જીવણિયા
અને આપણે રે ને પૈસા ભેગા કરવાના ના હોય, ના હોય તો પુણ્યના રસ્તા વાપરવાનું રાખો. સોમલા, જો ભગવાનને બધાને બધી રીતે આલેલું જ છે, ચીરનું કણ અને હાથીનું મણ.
હા, એ વાત સાચી. અમારા મૂર્છનભા કહેતા આ એવું તો હોય શકો.
અને
મૂર્છન બાપા જો હાથી હતો
હાથી નતો પણ કહેતા કે ભગવાનને ખરા ને હવ હવ ને ખાવાનું બધાનું વેચેલું જ થકી ભગવાન ખરા ને.
એટલે અમે કોઈ ખાવાનું લેવા નહીં આયા જીવન,
અરે એવું નહીં સરપંચ, મને ખબર છે તમે પૈસા લેવા આવ્યો, પણ પૈસામાં મોહ માયા રાખશો નહીં. ખેમા, આ બધા ઠઠારા હાના છે ખબર છે. હું દેવામાં શેઠ ના ઉતરી ગયો, ગાડીમાં ફરવા, બંગલો બનાવવા અને જલસા કરવામાં એમાં હું દેવામાં ઉતરી ગયો.
પણ અમે ઉતરી ગયા એનું હું?
અમો હા ને ભગવાનના ભરોસે છોડી દીધું. અમો હે ભક્તિ કરવાની બસ, કશું મોંમાં રાખવાની નહીં.
અલ્યા તું તો ભક્તિ વળી ગયો, પણ અમારા પૈસા કોણ આલશે? અમારો થોડો તંબુરો લઈને બેસી જવાનું.
જો સોમલા હોભર, ભગવાન ભૂસા ઉઠાડે છે પણ ભૂસા ઊંઘાડતો નહીં પાછો. અને નુગરા સુધારવાનું રાખ, આમ ભક્તિ લાઈનમાં વળી જા.
ખબર છે હું તું સુધાર, મારે તારો સત્સંગ નહીં હોબરો, તું મારા પૈસા લેવાનું કર.
સોમલા, ભગવાન ને એરા પૂરું કરશી. ના હોય તો તમે ઘેર જવાન કરો અને મને ભજન ગાવા દો બે ચાર.
તું ચાલુ કર, ચાલુ કર, હેડ ભજન ચાલુ કર, હોભળીને જવું છે. તું ભક્તિમાં વળી ગયો ને, જો ભજન કરે છે, આ તો હોભળીને જવું છે. એ અમે નુગરા અને હાથ અડાડતા શરમ નહીં આવતી?
એ ખેમા, પા
પાપી નફત.
સરપંચ પેલા તો
પાપી હોય, પાપી હોય ને,
આમાં તું શાનો?
સરપંચ પેલા તો અગરબત્તી કરવી પડે સતાન.
અને અગરબત્તી કરીને જ બેઠો.
અરે વાનું કરે આલ દે હે પૈસા. તું ભજન કર ને હેડ ને, બીજી વાતો નહીં હોભળી, ભજન કર હેડ.
સર સરપંચ અત્યારે ના થાય, રાતે આવજો ભજન કરશું.
શેમ લે હવાળો નો લઈને બે છું ખોરામાં, શેમ ના થાય ભજન?
એ તો એ તો પ્રેક્ટિસ કરતો હતો, હજુ થોડું ઓછું ફાવે.
ભલે તું કે તો પણ ચાલુ તો કરજે ને એક ભજન હોભળીએ.
શોમા કાકા, અહીંયા પોણી ઢાળ નહીં સળવાની.
એ હું ભજન હોબરવા નહીં આવ્યો, મારા પૈસા.
કે તો ભજન કર, કે તો પૈસા આલો કર, ને પછી ખરા ને જીવણિયા સત્તર વાગશે આમ ર.
અરે સરપંચ, મારે ઓહો ટાઈમ થઈ ગયો,
હેલો
બે બે એક લીટી, એક
ગામમાં જવું પડશે મારે,
અલે
ભક્તિ કર.
લીટી ભજન.
મોહ માયા નહીં તારે ગોમાં હું કરી દઉં છે?
ભિક્ષા લેવા જવું પડે મારે.
હાલો બીજી ભિક્ષા હાલો.
હની માગ જો
મારા ડોશી નહીં.
નાટક કરે છે.
હા સરપંચ
ખાવા
પૈસા આલવા કર, પૈસા આલવા કર.
લે
શું કરવાનું હું?
લઈ જો.
એટલે હું મારા વગાડવાનો.
હા તમે વગાડજો જો.
ભજન કરજો.
શોમા કાકા ઓનાય બજારમાં હજાર બે હજાર રૂપિયા તો મળશે, લઈ લે.
એ એ એ એ એ મારા બાપાની છેલ્લી મૂડી છે, આટલું જ છે, તંબુરા સિવાય કોઈ નહીં.
હું તો કઉ છું ને, મૂકી દે મૂકી દે.
એ એ એ સોમલા, એ એ સોમલા, આટલી મૂડી જ છે મારા બાપાની, એવાને હાથવી જવું પડશે મારે.
ઓમે હું મેલ્યું હતી તારા બાપા તીએ
બધા મારા વર્ષે લોહી પીધો, ભક્તિ કરવા દો કે સોના મોના ઘેર જો હોયથી.
ભલે ભક્તિ કરવી હોય તો જીવણિયા પૈસા આલી દે, તું તાર રાત દાડો ભજન કર.
ભક્તિ કરવી હોય તો મોચમ કરાઈ લે.
અરે એ તો ગમે તે થાય ભક્તિ તો.
બીજું કોઈ નહીં ખેમા, નાટક છે. અરે પૈસા ના આલવાના નાટક છે, બીજું કોઈ નહીં. ખેમા અમે શું કરશું?
આ તો ભક્તિની લાઈનમાં વળી ગયા.
તે આપણે શી લાઈનમાં જવાનું?
હું હું તો કઉ છું સરપંચ ભલા ભક્તિ કરતો, જો રખડવું હોય ને રખડતો, પણ પૈસા તો આજે લીધા વગર મેલવા નહીં કે કાલે લીધા વગર મેલવા નહીં.
ખેતરમાં સરપંચ ચિંતા કરશો નહીં, જમીન સહીના ડોહાની મારે ભાગમાં એટલી નહીં આવી છે.
કોક દાડો તો મેળ આવશે કે. હા વાત સાચી છે ને. હવે તો ગ્રાહક બોલાવીને ફટકારી મેલા, આપણે લાખ લાખ લઈને બીજા વધે ને એને આલી દેવું.
ઓવે આલ દઈએ.
હા ખેમા, એ વાત સાચી કરી હો. અમે શોય જવું નહીં ખેમા. ના હોય તો કાલથી ખરા ને ગરાક લાવવાનું ચાલુ કરો.
અત્યાર સુધી આ જમીનના નામ ઉપર આપણા પાસેથી લાખ લાખ લીધા હતા ને, અમે એની જ જમીન વેચી મારી એટલે.
ઓવા
હો બાલ જતા રહેતા એટલે સતાર વગાડવાનું ભૂલી જાય.
હાલો તું તારે તું તાર ચોવીસ કલાક ખરો ને તંબુરો ખોલામ લઈને બેસી રહ્યા અને ભજન કરે ના. અમે તો
હેજો
ના હોય તો લંકારી ના નામનો કઈ નાખજે.
ભજન ચાલુ રાખ જીવણિયા.
તમારા નામનો કરાવવા તો કયો? હા મારા વર્ષા લોહી પી ગયા. આ ભગવાનનું નોમય લેવા નહીં દેતા બોલો. આ ભગવાન ઉપર હું કેટલો ખુશ છું તે નોમય લઉં છું અને અરે રે એ ઓછા નહીં પાછા. એ હું શું કરવાનું? પૈસા તો એક રૂપિયો નહીં પહાણ, આટલો ખાલી તંબુરો વધ્યો છે અને ડોશી હતી એ જતી રહી છે. અમે તો કશું કરવું નહીં, બસ ભક્તિ જ કરવી છે. અને જમીનની વાત કરો ને મારી વેચવાની, વેચી મારજો. જો મારી સહી વગર તો કશું થવાનું નહીં. આ ઘર રહ્યું ને એ વેચવું છે ને તોય મારી સહી જોઈશે, અને જમીન વેચવી છે તોય મારી સહી જોઈશે. સહી કર્યો તાણે જમીન વેચા કે એમનામ સાથી વેચી મારશે મારી જમીન. જો તમે તાર વેચી મારો. અમે હે બસ માર તો ભગવાનનું નામ લેવું છે, બસ બીજું કશું કરવું નહીં, ભક્તિ જ કરવી છે. અમ એ આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, સેવકના હૃદયા મોહરજો રે. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો.
જોયું ખેમા, લૂંટી ગયો ને, લૂંટી ગયો ને.
પણ જોવો કે આ ભક્તિના નોમનો નાટક જલ્યો છે, આ ભક્તિના નોમનો ખબર છે તો હોખલા આલવા પડશે. આ લોક જેમ ખરું ને અત્યારે દુનિયા ખરી ને ગાયોના ભેંસોના કૂતરોના નોમ ઉપર પૈસા છેતરી છેતરી પુણ્યના નોમ નહીં લઈ જતા. એ માયા ખરો ને ભજન નું નામ લઈ અને ભગવાન નું નામ લઈ અને લોકોને છેતરવા બેઠો છે અને આ પૈસા હાલવા નહીં
સર
આ પાખંડી ઓછો છે, મને તો નરકમાં જગ્યા નહીં મારા નરકમાં.
એટલે. સરપંચ પણ આપણે ખરા ને ઢીલા નહીં પડવું, એની જમીન ખરા ને ગલાક લાવવાનું ચાલુ કરી દઉં છું.
હું તો કાલ હવારોથી બેસી જાઉં છું તે ફટ દઈને ના ગરાગી લાવવા હોય કન જીવણિયાની.
મંદિરમાં
વાત સાચી છે, ઓનું જલ્દી પગલું લેવું પડશે, નકર આ તો આજ ભક્તિમાં હોય છે અને કાલ ચોક બીજા હપસો.
કેમાં મને તો આ ભોણા મમ્મી ખરી ને ઘેર મારું તેલ પારી નાખશે આજે.
કાઠું પડી ગયું ખેમા. ખાવાના હોહા આઈ જા, ખાવાના હોહા.
તારે તો ચિંતા નહીં, કઈ સોમલા નહીં ચિંતા નહીં, કારણ કે એને તો ડોશી છે નહીં, એટલે ઘેર તો કોઈ
બોર્ડ પૈસા લાયા હતા.
હે
બોલવાનું છે નહીં.
હું ચિંતા નહીં, પેલી એક લાખ ને વીસ હજાર ની એફડી તોડી પૈસા આલ્યા છે અને હાથે કરીને પગ ઉપર કોળીઓ મેલી છે.
ઓવે
હું ખરો ને પેલો કુંભનો મેળો ચાલે છે કે નહીં ચાલતો?
ઓવે કીધું તું
ઈ કણ કીધું ના હોય તો દાંતણની દુકાન કરીએ બે જણા, કે ના ઘેર બેઠા બેઠા પૈસા ખાવા દે, ખાઈ લ્યો હાલો તમારો ભાઈ.
એટલે ઈકન દાતન દુકાન કરીને ઈકન હાલે દાતણ.
સરપંચ ઈકણીઓ એક ભાઈ દાંતણ વેચવા જતો ને દાડાનો વીસ હજાર રૂપિયાના દાંતણ વેચા છે.
હા હા,
હા વાત કરો દસ હજાર બે લાખ નો.
લેબરાનો
તો આ પાખંડી ને પૈસા ના લે, પૈસાના દાતન લીધો હોત તોય લે ડબલ થયા હોત.
આ મને કઉ છું ને, આ માણસની બુદ્ધિ હાલી હતી પણ કે ના એસી બેઠા બેઠા પૈસા કમાવા છે.
ક્યાં વાત?
તમે માજી જ રહ્યા છો કતાણે.
અમે પેલાની જમીન વેચવાનું કરો તો પાછા આવે, નકા પછી આ મંજીરા વગાડજો બેઠા બેઠા એના હંગાથી તમે.
કરજો ગમે તે કોક કોક કરો.